Junagadh પોલીસની વ્યવસ્થિત ટ્રીટમેન્ટ છતાં પણ જૂનાગઢના દિવસે ને દિવસે ગુંડાગીરી અને અસામાજિક તત્વો માથું ઉચકી રહ્યા છે. એલસીબી પોલીસ સ્ટેશન સામે સામાન્ય તકરારમાં લોહિયાળ હુમલો થયાના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે. પેટ્રોલ પંપ સ્થળે રિક્ષા રિવર્સ લેતા જેવી મામૂલી બાબતમાં છરી વડે, પાઇપ વડે હુમલો કરાયો છે. નવાઝ ઉર્ફે બમ પઠાણ અને સાથીદાર સુલતાને પેટ્રોલ પંપ પર આતંક મચાવ્યો હતો. હુમલાની લાઈવ તસવીરો સીસીટીવી ફૂટેજ સામે આવતા ચકચાર મચી ગઈ છે અને ફરિયાદી પોતાની રિક્ષા રિવર્સ લેતા હતા ત્યારે એક્ટિવા લઈને ઉભેલા નવાઝ અને સુલતાન સાથે બોલાચાલી થઈ. ગાળો આપી પહેલા પ્લાસ્ટિકના પાઇપથી માર માર્યો, ત્યારબાદ એક્ટિવામાંથી છરી કાઢી માથામાં અને પગમાં જીવલેણ ઘા કર્યા હતા. સમગ્ર મામલે બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. પ્રકાશ દવે સાથે યજ્ઞેશ ભટ્ટ, Divyang News, Junagadh.